રેલવેની ભરતીમાં ગેરરીતિ થઈ હોવાની આશંકા સેવવામાં આવી છે. રેલવેની DPO કચેરી અને નિવાસસ્થાને CBIનું સર્ચ. વડોદરાની પ્રતાપનગરની ઓફિસ અને ઘરે સર્ચ ઓપરેશન. સુનિલ બિશ્નોઈ સહિતના 4 અધિકારીની તપાસ. રેલવેની ભરતીમાં ગેરરીતિ થઈ હોવાના મામલે CBI તપાસ કરી રહી છે. Divisional provision officer Sunil Bishnoi સહિત 4 અધિકારીની ઓફિસમાં તપાસ હાથ ધરાઈ. ચારેય અધિકારીઓની ઓફિસ અને ઘરે મોડી રાત સુધી સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હાર્દિક, રેલવેની ભરતીમાં ગેરરીતિ થઈ હોવાની શંકા છે, કઈ દિશામાં કાર્યવાહી?
બિલકુલ, જો સૂત્રોના હવાલેથી માહિતી મળી રહી છે કે રેલવેના જે કર્મચારીએ CBIને પુરાવા સાથે ફરિયાદ કરી હતી કે રેલવેમાં જે ભરતી પ્રક્રિયા કરવામાં આવી છે તેમાં ગેરરીતિ આચરવામાં આવી છે. તો સાથે સાથે વાત કરીએ તો જે કર્મચારીઓ હાલ ફરજ પર હાજર છે તે કર્મચારીઓને ગેરકાયદેસર રીતે લોભમની લાલચો લઈને પછી પ્રમોશન જે છે તે આપવામાં આવ્યું છે. આ તમામ માહિતીના આધારે, પુરાવાના આધારે જે CBIની ટીમ છે તેમના દ્વારા મોડી રાત્રે જે રેલવે ઓફિસ છે ત્યાં સર્ચ જે છે તે કરવામાં આવ્યું હતું. DRM ઓફિસના બે કર્મચારીઓ અને ઓફિસર જે છે તેમના સહિત 4 લોકોની પૂછપરછ જે છે તે કરવામાં આવી હતી અને ઓફિસ તેમજ જે અધિકારીઓના ઘર છે ત્યાં પણ તપાસ જે છે તે કરવામાં આવી હતી. બીજી વાત કરીએ તો આખી તપાસ જે છે તે કર્યા બાદ મહત્વના દસ્તાવેજો છે તે કબજે કરવામાં આવ્યા છે અને સિનિયર પર્સનલ ઓફિસરની ઓફિસ જે છે તે સીલ કરી દેવામાં આવી છે. એટલે CBIની જે આ કામગીરી હતી તેનાથી જે રેલવે કર્મીઓ છે તેઓની અંદર ફફડાટ જે છે તે ફેલાવે છે. જે તપાસ દરમિયાન શું સામે આવી છે અત્યાર સુધી સામે આવ્યું નથી, પરંતુ ચોક્કસ વાત છે કે ખુદ રેલવેના જ કર્મચારી જ્યારે ફરિયાદ કરતા હોય અને તેના પુરાવા આપતા હોય ત્યારે આ મામલો જે છે તે ખૂબ જ ગંભીર જે છે તે કહી શકાય.
આભાર હાર્દિક જાણકારી આપવા માટે. સમાચાર સુરતથી. યુવતીની હત્યા મામલે બજાર બંધ. ઘટનાના પગલે સમગ્ર વાંકલ બજાર બંધ રખાયું. માંગરોળના વાંકલ બોરિયા માર્ગ પર યુવતીનું ગળું કાપીને હત્યા કરાઈ હતી. વાંકલ બજાર બંધ રાખી વેપારીઓએ શોક વ્યક્ત કર્યો. 20 વર્ષીય યુવકે યુવતીનું ગળું કાપી હત્યા કરી હતી. હત્યા કર્યા બાદ પોતે પણ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. હત્યાના બનાવને પગલે સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી. સંવાદદાતા કેતન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કેતન, જે રીતે યુવતીની નિર્મમ હત્યા કરવામાં આવી 20 વર્ષીય યુવક દ્વારા, વેપારીઓએ કઈ રીતે વિરોધ કર્યો, શોક વ્યક્ત કર્યો?
જી, ચોક્કસથી વાત કરું તો કિસ્મા પ્રકરણ જે 2 છે તેવો જ ભાગ એક સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ ખાતે યોજાયો હતો. ગઈકાલે 20 વર્ષીય યુવતી તેજસ્વી ચૌધરીનું જે સંજય જોગી નામના યુવક સાથે મિત્રતામાં જે તકરાર થઈ હતી, અંતર્ગત ચપ્પુથી ગળું કાપીને નિર્મમ હત્યા કરવામાં આવી. ત્યારબાદ પોતે પણ એને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. અંતર્ગત હવે જે સરકારી એફએસએલના પેનલ પીએમ કર્યા બાદ જે પરિવારજનોને જે તેજસ્વીની ડેડ બોડી સોંપવામાં આવી છે એની અંતિમ સંસ્કાર આજરોજ કરવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત વેપારી તેમજ સ્થાનિક બજાર બજારો સમગ્ર બંધ રાખીને એક શ્રદ્ધાંજલિ પાઠવવાનો એક અનોખો પ્રયાસ પણ ગામજનો દ્વારા કરવામાં આવ્યો છે. અને આજે પરિવાર પર આવી બલી દુઃખ સહન કરવાની આ વેપારી મંડળો દ્વારા શક્તિ આપવાનો એક અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. જી.
આભાર કેતન, જાણકારી આપવા માટે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં હાર બાદ રાજીનામાનો દોર. હળવદ શહેર કોંગ્રેસ પ્રમુખનું રાજીનામું, હળવદ તાલુકા કોંગ્રેસ પ્રમુખનું રાજીનામું. હળવદ નગરપાલિકામાં હાર બાદ રાજીનામું ધર્યું. મોરબીના હળવદ નગરપાલિકામાં 28માંથી માત્ર એક બેઠક કોંગ્રેસની આવતા કોંગ્રેસમાં આફ્ટર ઇફેક્ટ જોવા મળી. હળવદ શહેર કોંગ્રેસ પ્રમુખ શૈલેષભાઈ દવે અને હળવદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ કે.એમ. રાણાએ રાજીનામું આપ્યું. કોંગ્રેસને હાર મળતા હારની જવાબદારી સ્વીકારીને સ્વૈચ્છિક રાજીનામા આપ્યા છે. નગરપાલિકામાં જીત બાદ કાંધલ જાડેજાના બદલાયા સુર. કાંધલ જાડેજાએ ભાજપના વખાણ કર્યા. રાણાવાવ કુતિયાણા નગરપાલિકામાં જીત બાદ તેમણે પ્રતિક્રિયા આપી, મારે ભાજપ સામે કોઈ વાંધો નથી, હું ભાજપ સામે નહીં, ઢેલીબેન સામે લડ્યો છું. કાંધલ જાડેજાએ ઢેલીબેન પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો. અમે પક્ષ સામે નહીં, આ લોકોની નીતિ સામે લડ્યા છીએ.
સરકારે કોઈ વાંધો નથી ભાઈ, સરકારે અમારો કોઈ પ્રશ્ન નહોતો. પ્રશ્ન ખાલી માત્ર માત્ર અમારો એટલો જ હતો કે કુતિયાનો વિકાસ નતો થતો ભાઈ. કુતિયાણામાં બીજેપી સરકારનું કે ભાજપ સરકારનું નામ ખરાબ થતું. એને આજે 30 વર્ષમાં કંઈ પેલો વિકાસ નથી કર્યો, તો ત્યાં કોઈ બોલતું નહોતું ભાઈ. અને અમારું લડવાનું કારણ ખાલી એટલું જ હતું કે ભાઈ ભાજપના સિમ્બોલ ઉપર એ લોકો લડતા હતા. આખું ગામ જાણે છે શું વિકાસ થયો છે, કઈ રીતે ધમકાવીને કામ લીધા છે બધા. એટલે ત્યાં ખાલી કુતિયાણામાં જિસકી ભેંસ ઉસકી જિસકી લાઠી ઉસકી ભેંસ આવું હાલતું હતું. એટલે મારે બધાને મુક્ત કરાવવા હતા, એને કરાવ્યા છે. અમારા કાંધીમાનું પ્રતિક કમર છે, કમર. આજે અમારા દિલમાં કમર પ્રત્યે હું એ મને તમને ખબર હોય, બરાબર. આજે અમને ખુદને એમ થાય છે કે કુતિયાણામાં જે કંઈ કમરનું જે થયું છે, કચડાયું છે, એ કોઈ પક્ષ લઈને પક્ષના કારણે થયું. આ લોકો નીતિથી થયું છે. આ લોકોની નીતિ જે હતી ને એના લીધે થયું છે. એના પાપ ભરાઈ ગયા હતા. બાકી જો તમે કે હું ગમે ત્યાં ભાજપ પક્ષની સાથે હોઉં છું ને પહેલાંથી બાઇટ આપીને કહું છું, પક્ષ મત તો રાજ્યસભાનો ભાજપને દેવાનો છું.
આજથી વિધાનસભાનું બજેટ સત્ર મળશે. બપોરે 12 વાગે રાજ્યપાલના સંબોધનથી સત્ર શરૂ થશે. પૂર્વ પીએમ મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અપાશે. નાણામંત્રી કનુ દેસાઈ વટહુકમ રજૂ કરશે. રાજ્યપાલે આપેલી મંજૂરીના વિધેયકો મેઝ પર મુકાશે. આરોગ્યમંત્રી ચિકિત્સાને લગતા વિધેયક રજૂ કરશે.
ગાંધીનગરમાં આજે કેબિનેટ બેઠક યોજાશે. વિધાનસભા બજેટ સત્ર પહેલા કેબિનેટ બેઠક મળશે. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક યોજાશે. દોઢ માસના બજેટ સત્ર દરમિયાન ભાજપની રણનીતિ પર મુખ્યમંત્રી માર્ગદર્શન આપશે. સરકારની કામગીરીને વિધાનસભા ગૃહમાં કેવી રીતે રજૂ કરવી, સરકાર તરફી મુદ્દાઓ અંગે મુખ્યમંત્રી પણ માર્ગદર્શન આપશે. આજે દિલ્હીના નવા મુખ્યમંત્રીના નામ પરથી પડદો ઉઠશે. આજે ભાજપ ધારાસભ્ય દળની બેઠક મળશે. આવતીકાલે શપથ ગ્રહણ સમારોહ, શપથની તૈયારીઓ શરૂ. નામ પર સસ્પેન્સ બરકરાર છે. હજુ સુધી એ સ્પષ્ટ નથી કે આખરે કોણ દિલ્હીની ગાદી સંભાળશે. દિલ્હીના નવા મુખ્યમંત્રીના નામ પરથી આજે પડદો ઉંચકાઈ શકે છે. ભાજપ ધારાસભ્ય દળની બેઠક મળશે, તેમાં નામ નક્કી થશે. શપથ ગ્રહણ સમારોહ પહેલા આજે ધારાસભ્ય દળની બેઠક. કેરળમાં ફૂટબોલ મેચ પહેલા ગ્રાઉન્ડ પર દુર્ઘટના બની. આતશબાજીના કારણે 25થી વધુ લોકો દાઝ્યા. ફટાકડા ગ્રાઉન્ડ પર ફૂટતા લોકો દાઝ્યા હતા. દુર્ઘટના બાદ ગ્રાઉન્ડમાં દોડધામ મચી ગઈ હતી. ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. કેરળમાં આ દુર્ઘટના બની છે. ફટાકડા ફોડતા જ 25 લોકો દાઝ્યા હતા, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ફૂટબોલ મેચનું આયોજન હતું અને તે પહેલા જ ગ્રાઉન્ડ પર ફટાકડા ફૂટતા જ 25 લોકોને તેનો શિકાર બનવું પડ્યું. તેમને ઈજાઓ પહોંચી છે અને તે સમય દરમિયાન નાસભાગ મચી ગઈ હતી, દોડધામ મચી ગઈ હતી. એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી અને જે ઈજાગ્રસ્તો હતા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. વડોદરાથી સમાચાર. સમરસ હોસ્ટેલમાં ચોંકાવનારી ઘટના. સમરસ હોસ્ટેલના ભોજનમાં કીડા નીકળ્યા છે. વિદ્યાર્થીઓએ જમવાનો બહિષ્કાર કર્યો. વારંવાર સમરસ હોસ્ટેલમાં ખોરાકમાં જીવજંતુઓ નીકળતા હોવાના આરોપ મુકાયા છે. હોસ્ટેલના વિદ્યાર્થી જમવા બેસે તે સમયે જ કીડો નીકળતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા. વિદ્યાર્થીઓએ જમવાનો બહિષ્કાર કરી વિરોધ પ્રદર્શન કર્યું.
જમવાની બાબતનું આજે જે જીવડું નીકળ્યું છે ને એ પહેલી વાર નથી. આની પહેલાં છોકરાઓ હરેક વખતે કંઈક ને કંઈક પ્રોબ્લેમનો સામનો કરે છે. પાણીવાળું ખાવાનું આપે છે, ક્વોલિટીનું નથી, નથી હાઇજેનિક ખાવાનું. ઉપર જતા વાત કરવામાં આવે ને તો એક મહિનાથી વધારે સમય થઈ ગયો તો છોકરાઓને પાણી નથી આવતું ટાઈમે. તો આજે એક જ્યારે વિદ્યાર્થી જમવા બેઠો હતો, જેવું જ એણે ખાવાનું સ્ટાર્ટ કર્યું તો એણે જોયું કે તેમાં બે જીવડાઓ છે. તો આ છે મેનેજમેન્ટ આમનું.
સુરતના માંડવી ઝંખવાવ રોડ પર ગોઝારો અકસ્માત સર્જાયો. બોલેરો પિકઅપ અને ટ્રક વચ્ચે અકસ્માત થયો, જેમાં 3 શ્રમિકના મોત થયા. 6 ઈજાગ્રસ્ત લોકો સારવાર હેઠળ છે. ત્રણેય મૃતક ઉમરપાડા તાલુકાના નિંદવાણ ગામના હોવાનું સામે આવ્યું. માંડવી પોલીસે ત્રણેય મૃતકનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ કરાવવાની તજવીજ હાથ ધરી. માંડવી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે.
બોલેરો અને ટ્રક વચ્ચે ભીષણ અકસ્માતની ઘટના, જેમાં 3 વ્યક્તિના મોત નિપજ્યા છે, 6 વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે. માંડવી ઝંખવાવ રોડ પર આ ગોઝારો અકસ્માત સર્જાયો હતો, જે 3ને ભરખી ગયો. બોલેરો અને ટ્રક વચ્ચે ભીષણ અકસ્માતની આ ઘટના બની, જેના કારણે 3 વ્યક્તિના મોત તો 6 વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે. પોલીસે મૃતદેહનો કબજો લઈને અને પોસ્ટમોર્ટમ માટે મોકલવાની તજવીજ હાથ ધરી. માંડવી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. કઈ રીતે આ દુર્ઘટના બની તે હજુ જાણી શકાયું નથી. શું પૂરપાટ ઝડપના કારણે જ બોલેરો અને ટ્રક વચ્ચે ટક્કર થઈ, જેના કારણે આ 3 વ્યક્તિના મોત થયા, તેના સવાલ હજુ જેને લઈને પોલીસ તપાસ હાથ ધરાઈ છે. માંડવી ઝંખવાવ રોડ પર આ ગમખ્વાર અકસ્માત સર્જાયો. આ અકસ્માતના કારણે 3 વ્યક્તિઓને કાળ ભરખી ગયો. સંવાદદાતા કેતન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કેતન, કઈ રીતે આ અકસ્માતની ઘટના બની?
જી, ચોક્કસથી વાત કરીએ તો સુરત જિલ્લાના માંડવી ઝંખવાવ સ્ટેટ હાઈવે ઉપર મોડી રાત્રે બોલેરો પિકઅપ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બોલેરો પિકઅપની અંદર 9 જેટલા શ્રમજીવીને જે તાપી જિલ્લાની અંદર કામ અર્થે લઈને જતા હતા, એ સમય દરમિયાન પૂરપાટ ઝડપે સામેથી આવેલી ટ્રક સામ સામે અથડાતા આજે ઘટના સ્થળ પર એક શ્રમજીવીનું મોત થવા પામ્યું હતું, જ્યારે અન્ય 7 લોકોને જે માંડવી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડ્યા હતા. એ સમય દરમિયાન બીજા અન્ય 2 શ્રમજીવીઓના મોત થતા કુલ મોત આંક સમગ્ર અકસ્માતની અંદર 3 થવા પામ્યો છે અને હાલ 6 જણાને ઈજા થવા પામી હતી. એ ઈજાગ્રસ્તોને માંડવી રેફરલ હોસ્પિટલ ખાતે વધુ સારવાર અર્થે લઈ જવામાં આવ્યા છે. માંડવી પોલીસે ત્રણ ત્રણનો મૃતદેહનો કબજો મેળવી પીએમ કરાવવાની તજવીજ હાથ ધરી છે અને સમગ્ર અકસ્માતની અંદર જે ત્રણના જે મોત થવા પામ્યા છે, ત્રણ ત્રણ ઉમરપાડા તાલુકાના આ નીંદવણ ગામના હોવાનું બહાર આવ્યું છે. હાલ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જી.
આભાર કેતન, જાણકારી આપવા માટે.